ચિંતા કરી અને રામગીરી બાપુ આપણી વચ્ચે રહ્યા છે, એમને નમનને વંદન. આપણી વચ્ચે પૂજનીય રામ ભારતી બાપુ, હિન્દુ યુવા વાહિનીના પ્રમુખ રઘુવીરસિંહજી, ભાઈ શ્રી અંજારથી મસરૂભાઈ, સૌ મંચસ્થ નામી અનામી આગેવાનો અને તમામ વિસ્તારમાંથી આવેલ તમામ આગેવાનો, ભાઈ શ્રી શામજીભાઈ, નાગજીભાઈ અને તમામ આ રાપરની જનતા, આપ સૌને નમનને વંદન. આપણે સૌ ભેગા થઈએ છીએ પણ ચિંતન ને મનન કરવાનો વિષય છે. હું તંત્રને વિનંતી કરું છું આ માધ્યમથી કે તમારી પાસે અમે કોઈ ભીખ માંગવા માટે આ ભેગા થયા નથી, અમારો હક માંગવા માટે ભેગા થયા છે. જ્યારે આ સનાતન ધર્મની દીકરી ઉપર આફત આવી હોય, તમે બીજો કોઈ બનાવ હોય ત્યારે ત્રાટકી પડતા હો છો, ત્યારે વિધર્મીએ એક સમાજની દીકરી સાથે 3 મહિનાથી એ દીકરી જીવિત છે કે એની હત્યા કરી નાખી છે, કોઈ સાબિતી નથી. ત્યારે તમને વિનંતી કરું છું કે તમને હજી જોઈતો હોય તો ડીવાયએસપી અને પીએસઆઈ સાહેબને વિનંતી કરું કે તમે સમય આપો, 10-15 દિવસ સુધીની તમને મહેતલ છે, નહીંતર આ ચિનગારી રાપરથી ગાંધીનગર સુધી લાખોનો લોકો મેદની ભેગા થશે. આપણે રેલી સ્વરૂપે જવાનું છે, ક્યાંય કોઈ તંત્રને કે કોઈ પણ વેપારીઓને તકલીફ ના પડે કામ કરવાનું છે. પરંતુ મસરૂભાઈ, હર હંમેશા હું વિનંતી કરું છું કે ગાંધીજીના રસ્તે ચાલવાનું છે. આજે રેલી કરવાની છે, ક્યાંય તોફાન નથી કરવાનું. પરંતુ ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું છે, હણે એને હણવામાં પાપ પણ નથી. ક્યાં સુધી તમે કથાઓ સાંભળશો કે આપણે તો હરી હરી કરો, માયા અને મોહની જરૂર નથી. હર હંમેશા દુનિયામાં ત્રણ વસ્તુ માટે સન્માન માટે માથું આપવું પડે તો આપી દેવું જોઈએ, એમાં અચકાવવું ન જોઈએ. જર જમીનને જોરું, ત્રણે કજિયાના છોરું. જ્યારે કોઈ બેન દીકરી ઉપર આફત આવી હોય, ન્યાય ન મળતો હોય, ન્યાયના રસ્તે ચાલવું છે. પણ ક્યાંક ભગતસિંહ બનવું પડે તો બની જાજો, કારણ કે 3 મહિનાથી દીકરી ના મળતી હોય અને આપણે એવા પ્રવચનો સાંભળીએ કે આપણે કંઈ કરવું નથી. લોકશાહી મને કાયદામાં માનીએ છે, કોઈનું બુરું કરવું નથી, પણ આ સમાજમાં તાકાત ઊભી કરવી પડે કે સમાજની બેન દીકરી સામે કોઈ હાથ ઉપાડે તો ઊભે ઊભો ચીરી નાખવાની તાકાત આ સમાજમાં છે અને આ તાકાત ઊભી કરવી પડશે. આપણે કોઈનું અહિત નથી કરવું, કોઈને મારી નથી નાખવા, પરંતુ તમને કોઈ મારી નાખતા હોય, તમારા સન્માનનો સવાલ હોય તો મારી નાખજો, કાપી નાખજો, તમારી 302નો જામીન ઠાકરજી રબારી. ત્યાં સુધી બેન દીકરીઓ અપહરણ થાય, અંજાર હોય, ભુજ હોય, સરેઆમ હત્યા કરવામાં આવે અને આપણે નમાલા થઈને બેસી રહો.